આગળ વાત કરીએ અરવલ્લીમાં મેઘરજના કાલિયાકુવા બોર્ડર પર દારૂ ભરેલી કાર ઝાડ સાથે અથડાતા ચાલકનું મોત. પૂરપાટ ઝડપે આવતી દારૂ ભરેલ કાર બોર્ડર ચોકીથી નજીક આવેલા લીમડાના ઝાડ સાથે અથડાઈ. આ ચોકીમાં બેસેલ પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ જવાનો આબાદ બચાવ થયો, પરંતુ અકસ્માતમાં ગાડી ચાલકનું મોત થયું. બનાવની જાણ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફને થતા ઘટના સ્થળ પર પહોંચ્યા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મેઘરજ આરોગ્ય કેન્દ્ર લાવવામાં આવ્યો. પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી.
કે જેની અંદર વિદેશી દારૂની બિયરની 784 બોટલો ભરેલી હતી, કે જેની કિંમત આશરે 62,000 અને જે ફોર્ચ્યુનર ગાડીની કિંમત રૂપિયા 7 લાખ ગણી શકાય. એ ગાડી રાજસ્થાનના બાજુથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂમાં બિયરની બોટલો લઈ અને ત્યાંથી પસાર થતી હતી, ત્યારે જે આરોપી હતા એ સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતો કાલિયાકુવા જે આપણી ચેકપોસ્ટની પોલીસ ચોકી આવેલી છે ત્યાં લીમડાના ઝાડ સાથે અથડાઈ અને પોલીસ ચોકીને પણ અથડાયેલી અને ત્યાં અકસ્માત થવાથી આ ગાડીના ચાલક રજાકભાઈ મજીદ ખાન પઠાણનાઓનું એક્સિડન્ટમાં મૃત્યુ થયેલું હતું.